બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામુ અલૈકુમ. Welcome to my KGN Rasoi Gujarati. તો આજે આપણે બનાવીશું મીઠાઈવાળાની દુકાન કરતાં એકદમ સસ્તી અને ઘરમાં જ રહેલી વસ્તુમાંથી બનતી આ મીઠાઈને કોઈ પણ જાતનો કલર એડ કર્યા વગર બનાવીશું. તો ચાલો આપણે રેસિપી શરૂ કરીએ. Caramel coconut barfi બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે એક જાડા તળિયાવાળી પેન લઈશું ને એમાં આપણે 1 કપ ખાંડ એડ કરીશું. ને ખાંડને આપણે જ્યાં સુધી કેરેમલ રિલીઝ ના થાય ત્યાં સુધી આપણે આ જ રીતના રહેવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના ખાંડમાંથી કેરેમલ રિલીઝ થવા માંડ્યું છે. તો હવે આપણે એને હલાવી લઈશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને આ રીતના કેરેમલ તૈયાર કરીશું, જેથી કરીને મીઠાઈ આપણી એકદમ સરસ બને. અને જો તમારું કેરેમલ કાળું પડી જશે તો ખાવામાં મીઠાઈ કડવી લાગશે. તો આ રીતના એકદમ સ્લો ફ્લેમ રાખીને આપણે કેરેમલને તૈયાર કરીશું, જેથી કરીને મીઠાઈ ખાવામાં સરસ લાગે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણી બધી ખાંડ ઓગળી ગઈ છે અને આ રીતના કેરેમલ ફોર્મમાં આવી ગઈ છે. તો હવે આપણે એમાં થોડું થોડું દૂધ એડ કરીશું. તો અહીંયા આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ, કે જો આપણે દૂધ એકદમ નાખીશું તો આ રીતના ઉભરવા માંડશે, તો જેથી કરીને દાઝી ના જવાય. તો આ રીતના આપણે થોડું થોડું કરીને દૂધ એડ કરતા જઈશું ને થોડું આપણે આ રીતના કન્ટિન્યુ હલાવતા રહીશું. તો દૂધ અને ખાંડ આ રીતના બે સરખું મિક્સ થઈ જાય ને આ રીતના ઉબાલ આવે એટલે આપણે એમાં 1.5 કપ જેટલું કોપરાનું છીણ એડ કરીશું ને એને આપણે સરખી રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે ફ્લેવર માટે ઇલાયચીનો પાવડર લઈશું. તો આ રીતના બધું એક સરખું મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું એક સરખું મિક્સ થઈ જાય પછી આપણે એમાં અડધા કપ જેટલું મિલ્ક પાવડર એડ કરીશું. તો અહીંયા આપણે મિલ્ક પાવડર એટલા માટે એડ કરીશું જેથી કરીને બરફીનો ફ્લેવર એકદમ સરસ આવે અને દુકાન જેવી બરફી આપણી બનીને તૈયાર થાય.
એને પણ આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું એક સરખું મિક્સ થઈ જાય તો લાસ્ટમાં આપણે એક મોટી ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું, જેથી કરીને મીઠાઈમાં શાઇનિંગ આવે. ફરીથી આપણે એને હલાવી લઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી ડીશમાં લઈ લઈશું. તો મીઠાઈને સેટ કરવા માટે આ રીતના એક ડીશ લઈ લઈશું ને એમાં આપણે તેલ કે ઘી વરથી ગ્રીસ કરી લઈશું. ને હવે આપણે આ રીતના ડીશમાં બેટરને લઈ લઈશું. અને હવે આપણે આ રીતના એક વાટકી લઈશું ને ઉપરથી આ રીતના તેલ લગાવી મીઠાઈના બેટરને આપણે સેટ કરી દઈશું. તો આ રીતના બરફી આપણી સેટ થઈ ગઈ છે ડીશમાં. તો હવે આપણે એને ઠંડી થવા દઈશું, પછી આપણે એના પીસીસ કરી લઈશું. તો અહીંયા આપણી બરફી ઠંડી પડી ગઈ છે, તો હવે આપણે એના પીસીસ કરી લઈશું. તો નાની મોટી સાઈઝના, જે સાઈઝના તમારે પીસીસ રાખવા હોય એ સાઈઝના આપણે પીસીસ કરી લઈશું. તો આ રીતના આપણા પીસીસ પડી જાય પછી આપણે એને ગાર્નિશ કરી લઈશું. તો અહીંયા આપણે કાજુના પીસીસથી ગાર્નિશ કરીશું. તો કોઈ પણ જાતનો કલર એડ કર્યા વગર ખૂબ જ આસાન અને હેલ્ધી મીઠાઈવાળાની દુકાન જેવી caramel coconut barfi બનીને તૈયાર છે. અને દેખાવામાં જેટલી સારી લાગે છે એટલી ખાવામાં પણ એ ટેસ્ટી લાગે છે. તો કેવી લાગી તમને મારી આજની રેસિપી? રેસિપી તમને મારી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજી એક નવી રેસિપી સાથે. અલ્લાહ હાફિઝ.